ડભોઈ તાલુકાના શંકરપુરા જતી માઇનોર કેનાલ છેલ્લા કેટલાક વર્ષોથી સીમાડાના ભાગે નાખેલી હોય, જે ખોટી જગ્યા ઉપર લાઈન નાખવામાં આવવાના કારણે ખેડૂતોને આ કેનાલનો લાભ નથી મળી રહ્યો, જેના કારણે ખેડૂતોને કેનાલનો લાભ મળે તેવું ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી. ડભોઈ તાલુકાના શંકરપુરા જતી માઇનોર કેનાલ કે છેલ્લા કેટલાય વર્ષોથી સીમાડાના ભાગે નાખેલી હોય છે, ખોટી જગ્યા ઉપર આ લાઈન કરવામાં આવી છે અને કેનાલમાં પાણી આવતું નથી અને ઠેર ઠેર ભંગાણ થઈ ગયેલું હોય, પીવીસી પાઇપલાઇન કરવામાં આવે અને ખેડૂતોને પાણી મળતું રહે. માત્ર ચોમાસા દરમિયાન વરસાદના પાણીથી નિર્ભર ખેતી કરવી પડતી હોય છે, કેનાલનો કોઈ લાભ મળતો ન હોય, જેથી કરીને વહેલી તકે કેનાલ શરૂ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
જે છે તેમાં શંકરપુરા આવે છે, જે છેલ્લા 5 વર્ષથી બંધ હાલતમાં છે. કેનલ ચાલુ થયે એક જ મહિનો થયો હતો અને બધા કેનલમાં સીમાડામાં ગાબડા પડી ગયા છે, જે અત્યારે ભર ઉનાળામાં બી અમારે કેવી રીતે પિયાત કરવાનું? પાણી બિલકુલ આવે એવું નથી અને પાણીનો બિલકુલ બગાડ થાય એવો છે. તીન તલાવ મેઇન રોડ ઉપરથી શંકરપુરા સીમમાં આ કેનલ આવેલી છે, પણ તે એકેય જગ્યાએ ચાલુ હાલતમાં છે નહીં. બધા જ આખી કેનલ ગાબડા અને સીમાડામાં નાખેલી છે, સારી જગ્યાએ નાખેલી નથી. આશરે 400 વીંગો જમીન છે અને આ કેનલ નાખી અને કેનલ નાખ્યા પછી જે પીવીસીની લાઈન બી કરીને તે જે ખેતરમાં પિયા તાલવાનું હતું ને એ ખેતરમાં લાઈનો કરી જ નથી સાહેબોએ, અને જઈ આગળ અલગ અલગ ખેતરોમાં લાઈનો કરી દીધી, જઈ બબ્બે લાઈનો હતી ત્યાં. અને જ્યાં અમારી એક જ માંગ છે કે જ્યારે અત્યારે આ કેનલ ચાલુ કરે અને જે પીવીસીની લાઈનો જે ખેતરો બાકી છે એ ખેતરની પીવીસીની લાઈનો કરી આલવા વિનંતી.
તમારી શું માંગ છે?